એચ એફ શાહ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા યોજાયા હતા મોહનદાસ કરમચંદ ગાંધીનો જન્મ બે દસ અઢારસો ઓગણસિત્તેરમાં પોરબંદર ખાતે થયો હતો તેમની માતાનું નામ પુથળીબાઈ અને પિતાનું નામ કરમચંદ હતું તેઓ ઓગણીસમી સદીના સૌથી આદરણીય આધ્યાત્મિક અને રાજકીય નેતા બન્યા અહિંસાના પથ પર ચાલીને ગાંધીજીએ ભારતને બ્રિટિશ રાજમાંથી મુક્તિ અપાવી અને ભારતીયો દ્વારા તેમને રાષ્ટ્રપિતાનું બિરુદ મળ્યું છે

યાત્રી નિવાસના સંચાલક હેમંતભાઈ મોહન દ્વારા યાત્રા નિવાસની સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી તથા એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત લેફટનન્ટેશ દ્વારા સુંદર વક્તવ્ય આપવામાં આવ્યું ત્યારબાદ પોસ્ટર મેકિંગ સ્લોગન બેસ્ટ ફોટોગ્રાફી સ્પર્ધા યોજાઈ હતી અને તિરંગા રેલીનું સુંદર આયોજન કરાયું હતું તિરંગા રેલી ગાંધી આશ્રમથી નીકળી કાર્યાલયના મુખ્ય માર્ગો પર ફરી પરત યાત્રા નિવાસ ખાતે આવી પહોંચી હતી

સાથે સાથે બાળકોએ ઉત્સાહભરક આનંદ લીધો હતો કાની ગામના સ્કૂલના બાળકો ગામના વડીલો તેમજ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા